ગાંધીનગર જિલ્લામાં આજથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનનો આરંભ થયો છે, ત્યારે મંત્રી રાઘવજી પટેલ અને કુંવરજી હળપતિએ ગાંધીનગરના કલોલના છત્રાલ ગામ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા જન આંદોલનના પ્રેરણાસ્ત્રોત વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસથી સમગ્ર રાજ્યમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અલગ અલગ જગ્યાઓ ઉપર કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે ગાંધીનગરના કલોલના છત્રાલ ખાતે મંત્રી રાઘવજી પટેલ અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ગાંધીનગર જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી એકત્રીસ ઓક્ટોબર સુધી આ અભિયાન ચાલશે. દેશના વડાપ્રધાન વર્ષ બે હજાર સુડતાલીસ વિકસિત ભારતનું સ્વપ્ન સાકાર કરવા માટે સ્વચ્છતા અભિયાન પણ ખૂબ મહત્વનું હોવાનું રાઘવજી પટેલે જણાવ્યું હતું. સાથે જ કુંવરજી હળપતિએ જણાવ્યું હતું કે સ્વચ્છતા અભિયાન થકી આજે સમાજમાં સ્વચ્છતા અંગે જનજાગૃતિ બનતી જાય છે. સાથે જ અલગ અલગ આ કાર્યક્રમની અંદર વિકાસ કમિશનર મનીષ ચંદ્રા સહિતના અધિકારીઓ તેમજ ગાંધીનગર જિલ્લા પંચાયતના પ્રમુખ શિલ્પાબેન પટેલ, કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી ઠાકોર, કલોલ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી બબીતાબેન ઠાકોર સહિતના અધિકારી, કલેક્ટર અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.